ગોંડલ ડિવિઝન પોલીસ દ્વારા રેડ દરમિયાન પકડી પાડવામાં આવેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો છે. city એ અને બી ડિવિઝન તેને તાલુકા પોલીસ તેમજ સુલતાનપુર પોલીસ દ્વારા નવ મહિના દરમિયાન શહેર અને તાલુકાના અલગ અલગ સડસઠ જગ્યાએ રેડ પાડવામાં આવી હતી. શહેરના વોરા કોટડા રોડ પર આવેલી ખુલ્લી જગ્યામાં દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. ગોંડલ ડિવિઝન પોલીસે કુલ રૂપિયા એકસઠ પોઈન્ટ સત્તર લાખની ઓગણીસ હજાર ત્રણસો પાસઠ વિદેશી દારૂની બોટલ પર બુલડોઝર ફરી વળ્યું હતું. બુલડોઝરના તોતિંગ વ્હીલ ફરી વળતા દારૂની છોડો ઉડી હતી અને પ્યાસીઓના જીવ તાળવે ચોંટ્યા હતા.
આજરોજ મહેરબાન આઈજીપી અશોકકુમાર યાદવ સાહેબ, અમારા ડીઆઈજી જયપાલસિંહ રાઠોડ સાહેબ, અમારા ડિવિઝન ખાતે જે છેલ્લા નવ મહિનામાં પ્રોહિબિશન ઇંગ્લિશ દારૂની જે જુદા જુદા ગુનામાં જે ઇંગ્લિશ દારૂ નાશ કરવામાં આવેલો, જેમાં અમારા ડિવિઝનમાં ગોંડલ તાલુકા, ગોંડલ city A, Gondal B division અને સુલતાનપુર પોલીસ સ્ટેશન, આમ ચાર પોલીસ સ્ટેશનનો આજે વોરાકોટડા સરકારી જમીન ખાતે નાશ કરવામાં આવેલ છે. એમાં કુલ ગુના સડસઠ ગુનાનો મુદ્દામાલ છે. કુલ બોટલ છે ઓગણીસ હજાર ત્રણસો પાસઠ અને એ બધાની ટોટલ કિંમત એક રકમની ઇંગ્લિશ દારૂ બોટલનો માતબર રકમનો આજરોજ નાશ કરવામાં આવેલ છે.